માં હંમેશા પ્રેમની ભૂખી છે મા હંમેશા વાલની ભૂખી છે તમારી માં કોઈ વસ્તુથી પ્રસન્ન નહીં થાય કોઈ ધૂપોથી પ્રસન્ન નહીં થાય કોઈ તપથી પ્રસન્ન નહીં થાય તમારી માં માત્ર ખાલી એક તમારો પ્રેમ વાલો છે કે દીકરો મને વાલ કરે મને પ્રેમ કરે મને માં ને તો મને બહુ વાલુ લાગસ માને નહી હરખ ના આંસુ આઈ જાય આજે દરેક ની કઈક ની કઈક સમસ્યા નું સમાધાન માટે આયા છે કઈક ની કઈક દુખ ની વાતો લઈને આયા છે મારી મારા આ દુઃખ છે પેલો કે મારે મારા આ દુઃખ છે ને આર્થિક શારીરિક માનસિક ગમે તે વાત પણ દુખી છો એટલે તમે આયા છો

જેટલું સુખ મારી જોડ થી લઈ હોય ને તમારી ભક્તિ ભાવ થી તમારા વિશ્વાસ ના સામર્થ્ય મુજબ જેટલી જોઈએ એટલી કૃપા તમારી આવડત પ્રમાણે તમારા પ્રેમ ભાવ ભક્તિ પ્રમાણે તમારા વિશ્વાસ પ્રમાણે તમારા જેટલી તાકાત હોય ને એટલી મન મેલેડી લૂટી જજો આવું માતા છું પણ વિશ્વાસ આના સિવાય અમારું કોઈ નહીં એવું લાગી ગયું હોય ને તો શરણે જીવન સમર્પિત કરી દેજો તમારી ચિંતા એ મારી ચિંતા બની જશે સુખ દુઃખ તો આવતા જતા રહેશે કોઈનું સુખ કાયમ નહીં રહેતું કોઈનું દુઃખ કાયમ નહીં રહેતું કોઈ સુખી આજે હોય તો કાલે દુઃખી થશે કોઈ દુઃખી હોય તો કાલે સુખી થશે એ તો તમે ઈચ્છા નહીં કરો ને કે હું સુખી થઉં કે હું દુખી થઉં છતાંય તે તમારા કર્મ અનુસાર તમારા જીવનમાં સુખ દુઃખ દરેકના જીવનમાં આવતા જતા રહેવાના રહેવાના ને પણ સુખ દુઃખ ભલે દઉં સુખ માં ભૂલવા નહીં દઉં અને દુખ માં મને માતા ને ભૂલવા નહી દઉં આટલો વિશ્વાસ રાખજો ભલે આજ તમને એવું લાગતું કે અમારું બધા આખું જગત અમારું પણ તમે અહેસાસ કર્યો કે અમારું કોઈ નથી અમારી મનની વાત અમારા દુખની કદર કરવા જગતમાં કોઈ નથી એટલે કદાચ ભગવાન માતાજી લાવ કોઈ માણસો તો અમારા દુખ ની વાત સમજતું નહીં અમારા દુખ ની કોઈ કદર કરતું નહીં પણ માતાજી ભગવાન તો અંતર નાભીની વાત વાપરી લે મનની વાત વાપરી લે તો દરેક ના મનના જેવા જેવા દુઃખ લઈને ફરો છો ને એવા દરેક ની નાભી ની વાત દરેકની મન ની વાત હું જોવાની બેઠી છું તમે ભલે અહીં આઈ કહેશો કે નહીં કહો તમે અહીં આઈને બોલશો કે નહીં બોલો પણ છતાંય તે ઘેર બેઠાય તે દુનિયાના છેડા ખાલી મન થી સ્મરણ કરજો ને કે એ મારી ખુખાર મેલડી એ મારી રમ વાળી મેલડી માં હું કોઈ ને કહી તો આ મારી અરજી તું માં સ્વીકાર કરી લેજે આ દુઃખ થી મને મુક્ત કરજે તે ખાલી વિચાર કરો ને તો હું તમારી પ્રાર્થના હોભરી લેતી હોય તો દરેક ની પ્રાર્થના દરેક ની કગર વગર મેં હોભરી ને હવે એનું પ્રમાણ પારખું લેવાની જરૂર નહીં કે વાત મારી હોભરી કે નહીં પણ જે જે મારા પારે બારે સાચા વિશ્વાસ થી શ્રદ્ધા થી આયા છે ને અને જેને ખરેખર વિશ્વાસ થઈ ગયો છે કે આ સાક્ષાત માતા છે તો એવા ભાવિક ભક્તો હું બેઠી છું પ્રમાણ પુર્યાસ મારા પુરાવા આલ્યાસ એમને એમ તમે ભરોસો મારી પર કર્યો નહીં તમે જેવી ભક્તિ શ્રદ્ધા રાખી ને એવા મારા પુરાવા તમારા જીવનમાં મળ્યા છે પણ ભલે બે ચાર કોમ થાય અને બીજા કોમ કદાચ ના થાય તો અરજી કોઈ કોઈ પ્રાર્થના વારે કરી તે અરજી તમારી તમારી કોઈ પ્રાર્થના કદાચ પૂરી ના થાય તો એમાં મારાથી નારાજ ના થતા કેમ કેમ કે એ પ્રાર્થના એ અરજીમાં તમારું કયું કર્મ કયું પ્રારંભ આઈન તમે ભોગવો છો એ તો મારા જેવી માતા અંતર્યામી જોડતી હોય કે દીકરો આ દુઃખ વેઠા છે ને પણ એને ખબર નહીં આ દુઃખ એને ખાલી બે વર્ષ વેઠવાનું છે ત્રણ વર્ષ બેઠવાનું અને ત્રણ વર્ષ પછી સુખના ના દાડા ચેવાના છે ને તો હું એલડી જોવાનું પણ જે છે જે છે ભરોસો જે છે કદાચ એ ધીરજ ની આશ લઈ અને કોઈ પણ માતાજી ભગવાનના ભરોસે કદાચ તમારું જીવન કાઢો ને કે માં ભલે દુખી છું

વારો હતો આત્મહત્યા કરવાનો વારો હતો પણ માં ખબર નહી તારા ધોમ નો અમને ચમનો ભેટો થઈ ગયો અને તારા પારે આયા અને તારા પારે આઈ અને એક વિશ્વાસ મેલ્યો અને વિશ્વાસ ના આધારે માં હું મરવાનો હતો ને પણ હું આજ લોકો જીવન જીવતા શીખવાડું એવો થઈ ગયો છું તો અમારી કૃપા છે એટલે કોઈએ ચિંતા કરવી આટલી ગેરંટી જો હું લેતી હોય તો પછી બીજું શું જોઈએ કો કોઈ ગોડા નહી પૂછવાની જરૂર નહી દોણા નાખવાની જરૂર નહીં જંતર મંતર કરવાની જરૂર સીધો ને સરળ ઉપાય બતાવ્યો સીધો ને સરળ ઉપાય બતાવ્યો બસ ખાલી મોની લોક માતા શંકા થતી હોય ને મનમાં કે હોય કે ના હોય

મારા જેવી માતા ને તમારા ઘર ની કુળદેવી હોભરત છે પણ શી ખબર તમારા દુખો એ દૂર નહી થતા એની પાછળ તમારા કોઈ એવા ખોટા કર્મો જ હોય અને કર્મ નું ફળ દરેક ને ભોગવવું પડે દરેક જોણસ જે જેવું કરે એને ફળ એવું જ મળે તો કદાચ તમારા જીવનમાં કદાચ એવા કર્મો બન્યા હોય અને એનો પસ્તાવો ના થયો હોય અને એના કર્મો ના ફળ સ્વરૂપ કદાચ થતા હોય તો શું થોડી દૂર કરી ના કરી ખબર છે ને નિયમ થી ચાલવું પડે ને જેમ સરકારી નિયમ બનાયેલા છે ને કે ભાઈ સાધન લઈને જાઓ એટલે એના માટે લાયસન્સ બનાવ્યું આવા લાયસન્સ તમે ના રાખો નિયમ નો ભંગ કરો તો સરકારનો દંડ થાય કે નહીં પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા જે પ્રમાણ નિયમ કાયદો બનાવેલો એ પ્રમાણે એ પ્રમાણ ના ભગવાન એ વિધાન બનાવેલા છે કે જે જેવું કરમ કરે એ નિયમ અનુસાર એનો દંડ ભોગવવો પડે તો આ દુઃખી થાવ તેનું કારણ છે ક્યાંક ને ક્યાંક વાતે

પોતાની સંતાન ને પોતાના ભક્તો ને તે સુખ પ્રદાન કરવા વાળી માં તમારા ઘેર બેઠી છે તો શું એ માં ને ઈચ્છા એવી હશે કે મારો દીકરાને હું દુખી જ રાખું તમારી કુળદેવી ની ઈચ્છા હશે એવી કે મારી વસ્તીને દુખી જ રાખું ભલે રોતી ભલે દર દર ભટકતી શું એટલી નિર્દય છે તમારી કુળદેવી શું એટલી નિર્દય છે તમારી માતાઓ ના એને બહુ દયા આવે એને બહુ ચિંતા હશે તમારી પણ માં વિચારે છે કે દીકરો હજુ આવડતું સોનાની પરખ કોણ કરીએ કે સોની અને હીરાની પરખ ઝવેરી તો તમને ગોડા અસલ સોનાની પરખ કરાવું છું કે આ ચોવીસ કેરેટ તમારા ઘેર પડ્યું છે અને જગતમાં માં બગસરા ખોરવા નાખરો છો બગસરા મતલબ ભૂવા ભૂવા ફરો છો આ શું ઘેર જે ચોવીસ કેરેટ પડ્યું છે ઓરિજિનલ એમાં કોઈ મિશ્રણ નહી પ્યોર ગોલ્ડ એવું જ કે ને એને મૂકી અને બગસરા ખોરવા નાખરો તો મા વિચારે કે હું આવી શુદ્ધ સોના જેવી પવિત્ર મા એના ઘેર બેઠી છે ને

એના કારણે ગોડા તમને દેવી શક્તિ ની કૃપા અનુભવ થતી નહીં જલ્દી પણ મારા શરણે આયા છો ને તો મારું કર્તવ્ય એ બને છે કે દીકરાઓ ઓળખો માતાઓ ઓળખો એની પર વિશ્વાસ રાખો એની પર ધામ મંદિર માં ફરવાની જરૂર ના પડે જે પોતાના કુળદેવી ના શરણ માં પડી જાય અને કુળદેવી ઘેર હોય ને તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ઘેર લાવી દે એનું નામ માં કહેવાય આજુ સોલંકી પેઢી ની માતા આજુ સોલંકી પેઢી મેલડી માતા મારા દીકરા ખાલી મન માતા ને ભગવાન આજ મારું ધોમ થઈ ગયું થઈ ગયું ને આજ રોમ ના દર્શન થાય કૃષ્ણ ના દર્શન થાય હજુ થોડા દાડા જવા દો બધા ભગવાન ના દર્શન મારા ધામ તો તમારી મા શું જોઈએ છે તમારો વાલ ને તમારો પ્રેમ માં પ્રસન્ન નહી થાય કોઈ તપ થી પ્રસન્ન નહી થાય તમારી માં માત્ર ખાલી એક તમારો પ્રેમ વાલો કે દીકરો મને વાલ કરે મને પ્રેમ કરે મને માં કે મને બહુ વાલું લાગે માને હરખ ના આંસુ આઈ જાય ગોડા દીકરા એવી ભક્તિ તો કરી જો વગર ગોડા દુખો નો અંત નથી કોઈ વિધિ કોઈ ઉપાય કરવાથી કદાચ ટેમ્પોરલી તમને સુખ દેખાશે કાયમ માટે તમારું સુખી થવું છે તમારો સ્વભાવ શું છે કાયમ માટે સુખી થઈ જઈએ બસ કશું માંગવાનું જ ના રે ટેમ્પરરી એટલે જેમ કે તમે માનતા રાખો માનતા તો પૂરી થશે નોકરી નહીં મળતી મળી ગઈ આ નહીં થતું આ થઈ ગયું આ નહીં થતું આ નહીં થઈ બધું થઈ જાય પણ કાયમ માટે કોઈ માગ ના રે જીવનમાં